પોતાના માતા પિતાઓ ભારે હૈયા સાથે અત્યારે આ ગારિયાધારની અંદર દીકરીઓની વિદાય થઈ રહી છે.
એમણે જેના મા બાપ ન હોય એવી હજારોની સંખ્યામાં દીકરીઓને પરણાવી છે, એવા મહેશભાઈની આજે આ સમૂહ લગ્નમાં હાજરી છે, એટલે અમારા બધાને માટે ગૌરવ છે.
આજના લગ્નમાં અમારી એક દીકરી ભૂમિ, એના પણ લગ્ન છે અને ખાસ કરીને એમનું કન્યાદાન કરવાનો પણ મને જે મોકો મળ્યો.
સંત શ્રી કાળુ બાપુ દ્વારા આ જે કાંઈ આયોજન થયું તેમાં ખૂબ ભાવિક ભક્તોએ પ્રસાદીનો પણ લાભ લીધો છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહમ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે વાલમધામ ગારીયાધાર શહેરના આંગણે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી કાળુબાપુ હડમતીયા કે જેમના આશીર્વાદથી અહીં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન રાખવામાં આવેલું છે, જેની અંદર આજે આડત્રીસ વરકન્યાઓ પ્રભુતામાં પગલા પાડશે. તે સંપૂર્ણ કાર્યક્રમ નિહાળશું, તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે સરસ મજાનું સમૂહ લગ્નનું આયોજન રાખવામાં આવેલું છે તે આપણને સંપૂર્ણપણે નિહાળવા મળે.
આજરોજ ગારિયાધારની આંગણે સંત શ્રી કાળુ બાપુના રૂડા આશીર્વાદથી તેમજ મુનિ આશ્રમ હડમતિયા દ્વારા આજે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન થયું છે. તેમાં ઉપસ્થિત બધા જ નવ દંપતીને રૂડા આશીર્વાદ તેમજ પૂજ્ય સંત શ્રી કાળુ બાપુના રૂડા આશીર્વાદ દ્વારા કન્યા છે તેના દાંપત્ય જીવન એ સદૈવના માટે સુખમય બને તેવા રૂડા આશીર્વાદ, બ્રાહ્મણો વતી આશીર્વાદ તેમજ સંત શ્રી કાળુબાપુ હડમતીયા મુનિ આશ્રમ દ્વારા નૂતન વરકન્યાને રૂડા આશીર્વાદ અમે પ્રદાન કરીએ છીએ. સંત શ્રી કાળુબાપુ દ્વારા આ જે કાંઈ આયોજન થયું તેમાં ખૂબ ભાવિક ભક્તોએ પ્રસાદીનો પણ લાભ લીધો છે, તેમજ ઉપસ્થિત દરેક ભૂદેવો દ્વારા પણ અહીંયા ખૂબ સારી સેવા આપવામાં આવી છે. તેમજ આપ યુટ્યુબના માધ્યમથી જે વિડીયો આપી રહ્યા છે તેમનો પણ અમે ખૂબ ખૂબ બ્રાહ્મણો વતી આભાર માનીએ છીએ.
આજે મુનિ આશ્રમ અને કાળુ બાપુ હડમતીયા અને દર ચોથે પાંચમે દિવસે એક સમૂહ લગ્નનું જે આયોજન કરવામાં આવે છે, ત્યારે આજે ગારીયાધાર ખાતે આ સમૂહ લગ્નમાં હાજરી દેવાનો મને મોકો મળ્યો. કેશુભાઈ નાકરાણી સાથે પણ મને અહીંયા મળવાનો મોકો મળ્યો, તે બદલ કાળુ બાપુની અને એમની આખી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. આજના લગ્નમાં અમારી એક દીકરી ભૂમિ, એના પણ લગ્ન છે અને ખાસ કરીને એમનું કન્યાદાન કરવાનો પણ મને જે મોકો મળ્યો તે બદલ પણ હું કાળુ બાપુનો નતમસ્તક વંદન કરું છું અને એમના આભાર માનું.
તો મિત્રો, આપણે લગ્ન મંડપ નિહાળ્યા ત્યારબાદ હવે અહીં જે મહાપ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે, તો આપણે કઈ રીતની બધી પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે તે બધું નિહાળી.
હડમતિયા મુનિબાપુ આશ્રમના પરમવંદની કાળુ બાપુના આશીર્વાદ સાથે આજે ગારિયાધારમાં આડત્રીસ નવ દંપતીઓના પ્રભુતામાં પગલાં માંડનાર છે. આજે પણ વંદની કાળુ બાપુનું આપણે ઉપમા આપી અમારા માટે નાની વાત છે કે બાપુ હર હંમેશા લગભગ દર સિઝનમાં બે હજાર પચીસો લગ્ન સમૂહ લગ્નમાં થતા હોય છે અને સંપૂર્ણ કરિયાણું હોય કે મંડપ મુરબ જે હોય, સ્વયંસેવકો હોય, એ બધા કાળુ બાપુના આશ્રમ તરફથી આ કામ કરતા હોય, નિસ્વાર્થ ભાવે બધા કામ કરે છે. અને આજના શુભ પ્રસંગે જે અડત્રીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે એને મારી ખૂબ ખૂબ શુભેચ્છા. એનું જીવન સુખમય શાંતિમય વીતે ભગવાનને પ્રાર્થના. જય કાળુ બાપુ.
સૌરાષ્ટ્રનો એક ઓલિયા પુરુષ સંત શ્રી કાળુ બાપુની છત્રછાયામાં કાળુ બાપુના આશીર્વાદથી વાલમધામ ગારિયાધારના આંગણે એક ભવ્ય સમૂહ લગ્નનું આયોજન જ્યારે થયું છે, ત્યારે આ મંડપ નીચે એક સાથે આડત્રીસ દીકરીઓનું જ્યારે કન્યાદાન થયું છે, ત્યારે આ ભવ્ય મંડપની અંદર અત્યારે આ સમગ્ર સમૂહ લગ્ન જ્યારે સમાપન થઈ રહ્યો છે, ત્યારે અહીંયા સમગ્ર ગારિયાધારની જનતા માટે પૂજ્ય કાળુ બાપુના આશીર્વાદથી હરિહરની પ્રસાદી પણ શરૂ છે. અને તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે આ ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્નનું સમાપન થઈ રહ્યું છે. કન્યાઓ જ્યારે વિદાય થઈ રહી છે ત્યારે આ આડત્રીસે આડત્રીસ નવયુગલોને એવા સંત શ્રી કાળુ બાપુ પાસે આશીર્વાદ આપણે માંગીએ અને માં ભગવતી કુળદેવી પાસે આશીર્વાદ માંગીએ કે આડત્રીસે આડત્રીસ નવયુગલોનું અહીંયા એમનું લગ્ન જીવન સફળ થાય અને એમની હરેક મનોકામના ઈચ્છાઓ પૂરી થાય. અહીંયા તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે અત્યારે કન્યાની વિદાય થઈ રહી છે. અહીંયા પોતાની લાડકવાઈ દીકરીને જ્યારે ભીની આંખે જ્યારે દીકરીના માવતર, એમના ભાઈઓ ત્યારે વિદાય આવીએ, દરેક માતા પિતા પોતાની દીકરીને વિદાય કરી રહ્યા છે, ત્યારે એક બહુ પ્રાચીન ગીત જે આપણો માતાઓ બહેનો વર્ષો પહેલા જ્યારે ગાતા હતા એની એક કડી મને ખાલી યાદ આવે. એક આવ્યો તો પરદેશી પોપટો, ઈ તો લાવ્યો તો કાઈ ચૂંદલડીનો ચૂથો, એ ધુતારો અમને ધૂતી રે ગયો. દરેક દીકરીઓને પોતાના માતા પિતાઓ ભારે હૈયા સાથે અત્યારે આ ગારિયાધારની અંદર પૂજ્ય કાળુ બાપુના આશીર્વાદથી વાલમધામ ગારિયાધારની અંદર જ્યારે આડત્રીસ દીકરીઓને કન્યાદાન દેવામાં આવ્યું છે, ત્યારે અત્યારે તમામ દીકરીઓની વિદાય થઈ રહી છે અને આજનો સમૂહ લગ્ન અહીંયા સંપન્ન થઈ રહ્યો છે. જય કાળુ બાપુ.
તો મિત્રો, આજે વાલમધામ ગારીયાધાર મુકામે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી કાળુ બાપુ હડમતીયા કે જેમના આશીર્વાદથી અહીં આડત્રીસ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન રાખવામાં આવેલો હતો, તે સંપૂર્ણપણે આપણે નિહાળ્યો. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ અહીં સમૂહ લગ્નનું જે આયોજન હતું તે નિહાળી શકે.